તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. અત્યારે સવારના નવ વાગ્યા છે અને આપણો આજનો વ્લોગ આપણા ખેતરથી ચાલુ કર્યો છે, કારણ કે કાલે નાઇટમાં ગયેલા નોકરી, એટલે આજે વ્લોગ આપણો અત્યારે નવ વાગે ચાલુ કર્યો છે ઘેર આવીને ખેતરમાં. તો મિત્રો હાલ નવ ને દસ મિનિટ થઈ છે ને આપણે અહીંયા કાલના ખેતરમાં બાજરી કાલે ઓળી દીધી છે અને ઉર્વી રમે છે. ઉર્વી શું કરે બેટા? તું શું કરે બેટા? પાઇપ
આટલી બધી વાત ગુજરાતી યાદ મારે
આજે પાણી મેળવાનું હતું, પણ પપ્પા કે ભેજ વધારશે એટલે નહીં મેલું, તો નહીં મેલું પોણી.
મારે
પાઇપ હોય લોબી કરેલી મમ્મી, પણ પોણી નહીં મેલું. મમ્મી ગઈ છે ઘેર ખાવા લેવા પપ્પા માટે અને અમે બેઠા છીએ ખેતરમાં. જ્યોતિ ઘેર રોટલા બનાવતી હતી. શું કરે બેટા?
પાણી મેલા
પાણી નહીં આવવાનું પડે એવું?
તે કાંઈ તો હે હવે
સારું. પછી તારે આંગણવાડીમાં નહીં જવાનું?
હે જોવાનું
આંગણવાડીમાં નહીં જવાનું? તો પછી
પાણી મેલવાનું નહીં.
પાણી તો અમે મેલશું, તું આંગણવાડીમાં જા ને આપણે, હો ને. તો મિત્રો હાલ આપણે બીજા ખેતરમાં આવ્યા છીએ. પેલા ખેતરમાંથી આ ખેતરમાં આવ્યા છીએ. ઘેર જતો પણ મેં આ ખેતરમાં ઓટો મારતો જતો, અમે બાજરી ઓળી છે અને આ થોરિયા અહીં પડ્યા છે, વાડી કરવાની છે, હજુ થોરિયા રોપવાના છે. અને ઉરીને મેં લઈને જાઉં ઘેર, કારણ કે આંગણવાડીમાં જવાનું હતું એટલે ઉરી. પણ હવે મમ્મી પછી મમ્મી મળી ટિફિન લઈને તો પાછી ગઈ છે. મેં કીધું એને લઈને આવે તો પછી આને આંગણવાડીમાં લઈ જવાની છે. આજે પોણી મળવાનું તો કેન્સલ થયું, કારણ કે ભેજ હતું ઘણો છે એમ કે પપ્પા પેલો નથી ખરી. તો ચલો આપણે જઈએ ફટાફટ ઘેર. હા જો આમાં પણ બાજરી ઓરાઈ ગઈ છે. જ્યોતિ હજુ ઘેર ખાવા જ બનાવે છે, જોઈ નહીં. હજી ફટાફટ ઘેર ખેતરથી ઘેર આવી જશે. અને ઉર્વી ઉર્વી જવું તો નદીએ મેન મારી અંગાત લુગડો ધોવા બેરે બેરે લઈને આવ્યો ઘેર.
ચાલ
અને તમે તૈયાર થઈ ગયો છો ચલો. તમે તો હાલ બાર વાગ્યા અને આપણે ગયેલા ગણપતિમાં, તો
આપણે આ રીતે પેલી મેં આ તો પેલી ખાલો લ્યો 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 મારું તો પેલી ગાળો લ્યો લ્યો લ્યો.
ખા ખાવા બેઠા છીએ. અને આ ગણપતિનો ગોર
જીતું નાખી દે,
હે
જ્યોતિ લઈને આવી.
જીતું નાખી દે,
એ તો જીવ તો કશું ના થાય, ખાઈ જવાનું નાસ ખાઈ
શું ખાવું છે તારે, શાક કે કઢી?
આમ સોરી ખાઈ લેવાનું હોય.
હે હા ખાઈ લઈએ.
નાખી કડી કડી કડી
આંગણવાડી જલી હે શું કર બેટા? કઢી પીઓ, મસ્ત લાગે? પી જોઈ
ડોળાને બોલ, શું પીવો તું? સા પીવો?
કઢી બહુ ભાવે.
જવાનું
શેતન જવું માર દો.
બધા
લાઈને પાથ પર
ખાવા બાવા ખાઈ લીધું છે અને શેતમ જઉં છું.
જો જો જવું હોય તાર. લે પણ મોડું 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 મોડું.
મળદો
લે પાણી પીવું પાણી.
બજાર શું લેવાનું છે તારે? હા ઢોલ ફૂલે કોઈ ફૂલે આવ્યું હેડ, ફૂલે કોઈ હેડો, ફૂલે કોઈ હેડ બાઈને હેડ.
બાઈને બાઈને જા, પેલું ગણપતિ પેલું ફૂલે ફૂલે આ બધું જા.
તો મિત્રો હાલ પોણા એક વાગે છે અને આપણે ખાઈ બાઈને ખેતરમાં આવ્યા છીએ. માલિક ઘેર આવી એટલે કઈ મિલે આપણે ઉરીને બે આવ્યા છીએ અમે ખેતરમાં.
ને એમ કરી તમારે
ખુશી મિલ્યા લે, કઈ મિલાલું, કઈ મેલું બોલ લે. આમ પડું ના પણ હા બસ એમ બે ખુરશી બે ઉરી.
બહુ થઈ ગયો,
મમ્મીને ભાઈ કાર્તિક બે ગયો છે ચોલ્લામાં, મમ્મા છોડીને આપણે ચોલ્લા જવાનો હતો ને ત્યાં ગાડી.
પપ્પા બહુ થઈ
અને આપણે ગણપતિ હતી એટલે ઘેર રહેલા અને પપ્પા ગયેલા જશોલે. જ્યોતિ ઘેર છે, બાલી ઘેર ગઈ છે ખાવા અને હું આવ્યો છું ખેતરમાં.
થઈ ગયો અને મારી ગઈ છે
મેં મારી ગઈ ચોલ્લામાં ભયો કાક તા ગઈ છી
મેં ચાલમજી રતનપુર
રતનપુરજી. હા તો જ્યોતિ હમણાં આવશે પાછી, તો એ બધી બેસી આપણે.
ગુંજીજો ગુજનીજો
કેમ કે બાજરી ઓળી દીધી છે, જો કે કશું જનાવર બણાવર પડતો નહીં પણ સાચવવું પડે.
પપ્પા હવે
ગણપતિમાં ગયેલી ને બેટા? ગણપતિમાં ગયેલી ને? શું લાવેલી?
પાપી
હા ગોર ગોર
પાપ પાપડી લાવી.
પાપડીની ગોર હતો. શું કરો રોજ વારો? તો ઉર્વી છે ને ઘેર લુગડો વારતેલી ને એ રોજ વારસે. તો મિત્રો ઉનાળો ચાલુ થઈ ગયો છે અને લગ્નની સિઝન ચાલે છે. ઉરી આંગણવાડી ગયેલી આજે, જ્યોતિ આવે એટલે ત્યાં સુધી બેસીએ ના બેટા. અમે ચાંદના ઉર્વીને આમ વાટ જોઈએ તો તું હમણાં આવી રહું છું હજુ.
તે ઘેર કોમ ના હોય,
ઉરી ચાંદની વાટ જોવો ને બેટા.
પોતું માર્યો, વાહનો ઘસ્યો, આ રોજ કાઢ્યો, ચલો ડોર કાઢી.
હમ હા હમ આ નોય એટલે આ તો બગાડ.
પપ્પા આપણે વિડીયો બતાય આપો. મેં પલા ઉપર લઈ જાઉં.
કોલેજ જાવ કરેંગે.
પપ્પા પૈસા તો આલો.
પૈસા મારા જોડે શું હશે?
ખાલી ખાલી લાવ આલ નહીં કરીએ.
કાલે કાલે નતા મારા જોડે કશું નહીં, નહીં કશું
પાપા પાપા
પાકીટ જ નહીં મારા જોડે. હે શું તો મિત્રો પોણા બે વાગ્યા છે ને જ્યોતિ અત્યારે વાસી ઉપર હશે. તું શું લઈને બેટા?
તો છાપવાનું
પેટ
કોદળો તો કોટા છે એ જોજે
હમ
વાગી હોય
પાણી મેલ્યું હોત તો સારું હતું. સારું મારું કહેવાનો મતલબ એ હતો ઉગી જશે ને કે
ઉઠશે અલી
શેતમાં જ આવતું રહ્યું છે. આપણે બી વાત છે, આપણે હાલ શેતમાં બેઠા છીએ અને ઉરી રમે છે. પડે ના ઓ પડું ના.
અમે સર નાખતા
જ્યોતિન તગારું ચડાવી દો હેડો માથે.
આ ઉઢા મિલા લે મારું.
બે હાથે ચાલીને તાને પણ જ્યોતિ જાય છે વાસીદું નાખવા પેલા ખેતરમાં, કારણ કે આ ખેતરમાં તો બધે થઈ ગયું છે, બાકી આ ખેતરમાં બધું નાખ્યું હતું વાસીદી, એ બધું છેડાઈ ગયું છે. આ વચ્ચે બાકી શું આ તો ઉકેડો પણ બધું ખાતરમાં એ ફેદી નાખ્યું અને બીજું પેલા ખેતરમાં નાખ્યું. બીજું ખેતર છે ને આપણું ત્યાં આગળ હાલ બધી રમે છે, આપણે બેઠા છીએ. પપ્પા આવશે પણ હજુ વાર લાગશે. કોણ આવ્યું?
એ પોણી વાણી કોને આલ્યું લા?
હે, એને આપે લઈને કાર્ડ બેઠી તો મેં કશું નહીં આલ્યું,
હ તે લોકો લોકો બગાડશે તો નહીં બદલાવું.
એને આપે લઈને બેઠી.
બે તગારો એક તગારો નાસી નાખી ટુકડા.
હા, સાઈડ પર ના નાખો, એક બાજુ ઉકેડો ના કરાય.
બે મેં તો પેલું લેબડો હે એને થોડો નાસી નાખી.
ચાલ, તો મિત્રો હાલ છ બે ને પંદર મિનિટ થઈ છે અને જ્યોતિ ગઈ છે ઘેર ચા મોરસ ને એવું લેવા. અહીં ગાડી હતું પણ લાગે પતી ગયું છે, તો ઘેરથી લઈને આવું એમ કહેતેલી. અને ઉરી ઓહન પડે એટલે હોઠ હોઠ નાખી ગઈ છે અને હવે આવતી જશે, જો કે ઉરી રમશે ઘરમાં. બરાબર. તો મિત્રો હાલ અઢી વાગ્યા છે અને જ્યોતિ ઘેર જઈને ચા મોરસને એમ લઈને આવી ગઈ છે પાછી અને ચા બનાવે છે. ચા બનાવો. અને ઉરાએ લુગડો બદલી નાખ્યો છે.
તારે કે જાણતી
કઈ જાણતું લુગડો બદલી નાખ્યો બેટી?
બજાર.
બજાર શું તને બજાર જ દેખાય છે, બીજું કશું નહીં દેખાતું. ચા થઈ ગઈ છે અને ઉરી પાપડી વગર ચા પીતી જ નહીં અને ખોસી એમાં મટતી નહીં.
એ તો મારું શું ખબર ગઈ.
ધીમે દેખાય પણ કઈ જવાનું નહીં બેટા આપણે. હા, તો ચલો ચા બા પી લઈએ.
કમલા લે હોય.
તો મિત્રો હાલ ચા બા પીને અમે બીજા ખેતરમાં પાર્યો બાંધવાનો બાકી હતો. જ્યોતિ કે અમે બધા બોધ દીધો અને અડધું ખેતર બાકી છે પાર્યો બાંધવાનું. પપ્પા હમણાં બેસવા લઈને આવ્યા છે તો આગળીને અમે તો અહીંથી અહીં બાજુ આવ્યા છીએ ચા બા પીને બીજા ખેતરમાં પાર્યો બાંધવા.
હે
બધે બાજુ કામ કરવું પડે, બધું કરવું
બોડી જાય ફૂલ ફાજે તેને તારો દીવી તાર જા. હા ઉર્વી અને શું કરે એ?
પડે. મહીસાગરમાં પાઇપ લાઈન લોબી કરતે લાઈન મહીસાગરમાં છે પેલા મોટા ખેતરમાં લઈ જતો
તમારે શું કરે છે જી?
પેલો પાણી આવે ને ત્યાંથી ચીરો કરી દેલા, લાઈન કરી દેલા આખે, પછી બોલાય પાણી છેક પહોંચાડશે ખરી.
હા હમ.
બસ અને સંપલ પહેર, લગાતું નહીં તને. માળિયા દેખાય, એ જાય જો, એ જાય જો, એ દેખાય.
કઈ મારી હતી? કઈ હતી?
દાદા જોડે જાય, દાદા જોડે દેખાય જોઈએ.
કોણ હતી?
માડી તા ચોલ ચોલામ કઈ લઈ
કઈ મારી?
અરે આ તો ના
આપણી માડી જાય ચોલામ ગયેલા ને.
તો મિત્રો તમને એવું લાગે કે આવા ખાલી ફરફર જ કરે, પણ એવું નહીં. હું ખાલી કોરી પર જાઉં ને એટલે આ બધા ઘરનું કામ કરતો હોય, ખાલી ફરવામાં એકલા દાડા નહીં જતા ભાઈ, ઘરનું ને ખેતરનું બધું કરતો હોય. શું કેવું જ્યોતિ તારું? હા, બધાને એવું લાગતું છે કે ખાલી ફરવાના એકલા જ વીડિયો બનાવવાનું ફરફર કરે છે, કોમ નહીં કરતા એવું લાગે એમ, પણ એવું નહીં. આ ખેતરનું બેતરનું બધું કામ કરવું પડે ભાઈ, પણ એ જેટલું બતાવવાનું એટલું બતાવીએ વિડીયોમાં એવું, બાકી કોમ ઘણું બધું હોય. તો આ તુવેરાનું બુવેરાનું પત્યું તો હવે આ બાજરી એ પડી છું, આ બાજરીનું કામ ચાલુ થશે હવે. બાજરી તો જો કે ઓરાઈ જશે અને આ પારીઓ બંધાય છે હાલ. હવે પાછું બે ચાર દાડો પછી આ બાજરી દેખાશે એટલે પાછું પાણી મેલવાનું થશે.
આ સાઈન કોને
ઓલો તો પડે ચડી ગયો હતા.
પડી જલી બેટા?
હા
હા, ના પડી જવાય રમહેડ.
પપ્પા મને કરવાનો
પાર્યો બધાને તું ફેદો છો અહીં ગાડી. એટલે પત્યું કે રહ્યું હજુ? એટલે પત્યું એમ કહું, આમ બધાય કઈ જવું નહીં. હા, તમે તો ખાલી અડધા ખેતરમાં થોડોક બાકી હતો પાર્યો, તો બધાઈ ગયો છે હવે.
પપ્પા વિયો પાવ્યો બોલો વિયો પાયો
હા હા લે. તો મિત્રો સાડા ચાર વાગ્યા છે ને આપણે ઘેર આવીને હાથ પગ ધોઈ નાખ્યા છે અને ઉર્વી ને મમ્મી ને પપ્પાને બધું ખેતરમાં છે હજુ. આગળ જ્યોતિ કે ખાવા બનાવવાનું એટલે ઘેર આવી જશે અને થાકી ગઈ, આડી પડી ગઈ. યાર તો કામ કામ કર ખાવા બાવા.
શું કામ કરવાનું?
મિત્રો હાલ સાતના પંદર મિનિટ થઈ છે અને હું ને ઉર્વી બે ભાજીને રોટલો બે ખાવા બેઠા છે ને બેટા.
બોટી ચોટી
તો મિત્રો હાલ સાડા આઠ વાગે છે ને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. પૂરી ખાધી તે? ભાજી ખાધી અને રોટલો ખાધો નહીં બરા?
કઈ ભાજી
ભાજીને રોટલો ખાધો, કઢીને ભાત.
કઈ ભાજી
એ તો આજે લાગી નહીં ભાજી.
મિત્રો આપણે જવાનું છે અત્યારે થોડી વાર રહોડામાં, પછી જોઈ ઈચ્છા તો ફરીએ જવા.
વાદળ ના આવે, શાકભાજી લાવે,
પેટમાં વીતે એ તો પેલી ભાજી હોય ને.
તો વીડિયો આપણે પૂરો કરી દઈએ.
એ શાકભાજી વાળો લાવે, આકો લાવે, કાકો એવું લાવે, લોક લાવે, લોક.
વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ.
બોલ, આપણે કે જાને
ચાલો ગુડ નાઇટ.
હા
રહોડામાં જવાનું?
લગનમાં
ગાવા
તો
કોણ કોણ જહો?
ગાવા જવાનું સીધે.
કોણ કોણ જહો બોલી?
મારીને
અને મંડી લેજે.
નીચે તારણ કતાવી.
હમ.